નમસ્કાર. જામજોધપુર લાલપુર વિસ્તારના રોડ રસ્તાઓ બાબતે છેલ્લા એક વર્ષથી આપણે સૌ સાથે મળી અને સંઘર્ષ કરી રહ્યા હતા. વારંવાર આવેદનપત્રો આપવા, 4થી 5 વખત મુખ્યમંત્રીશ્રીની મુલાકાત, એક વખત આગેવાનોને સાથે રાખીને મુખ્યમંત્રીશ્રીની મુલાકાત, ત્યારબાદ લાલપુર પ્રાંત કચેરી ખાતે તાળાબંધી જેવા કાર્યક્રમો કરી અને આપણે આપણી માગણીઓ સતત સરકારશ્રી સુધી પહોંચાડી રહ્યા હતા. જેમાં ગઈકાલે આપણે આંશિક સફળતા મળી છે. 69 કરોડ રૂપિયાના રોડ રસ્તાઓની માગણી સામે ગઈકાલે આપણા વિસ્તારના 45 કરોડ રૂપિયા જેવા રોડ રસ્તાના કામો મંજૂર કરવામાં આવ્યા છે. બાકી રહેલા રસ્તાઓ માટે પણ આપણે સતત ને સતત લડાઈઓ લડતા રહીશું. જામજોધપુર વિસ્તારના ઇતિહાસમાં પ્રથમ વખત 45 કરોડ રૂપિયાના રોડ રસ્તાઓ એકી સાથે મંજૂર કરવા માટે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું. સાથે સાથે આપ સૌને એ પણ ખાતરી આપું છું કે આપણા વિસ્તારની આરોગ્ય, શિક્ષણ અને સિંચાઈ જેવી જે પણ માગણીઓ છે એના માટે આપણે સૌ સતત પ્રયત્નશીલ રહીશું અને એ પણ ખાતરી આપું છું કે આ તમામ મુદ્દે વહેલામાં વહેલી તકે આપણે સફળતા મેળવશું. આપણા વિસ્તારને સક્ષમ બનાવવા, આપણા વિસ્તારને શિક્ષિત બનાવવા માટે આપણે સૌ સાથે મળી અને અવિરત આપણા પ્રયાસો ચાલુ રાખશું. જય હિન્દ, જય ભારત.